કોઈ ગ્રંથની જન્મ જયંતિ જો મનાતી હોય તો એકમાત્ર ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતાને કેન્દ્રમાં રાખીને બહુ કહેવાયું. Rameshwarbapu એમણે ભરોસા શબ્દને કેન્દ્રમાં રાખીને નવ સ્થાન આપણને બતાવ્યા કે આ ભરોસો, આ ભરોસો, આ ભરોસો. આમ તો ત્રિગુણાત્મિક બહુ જ વાત, ત્રિવિધા ભવતી શ્રદ્ધા, કેટલી કેટલી વાત. Rameshwarbapu કાલે કહેતા હતા તો હું રાજી થતો હતો, પણ મને વિચાર આવતો હતો કે એમણે માનસના ચરણ શબ્દ લઈને, પદ શબ્દ લઈને નવ સ્થાન એવા આપણને બતાવ્યા કે જેને લીધે ભરોસો પુષ્ટ બન્યો. ને દરેક જગ્યાએ ચરણ ઓર પદનું એમણે બહુ સરસ નિવેદન કર્યું.
ભરોસાની થોડીક વાત કરવી છે કે રામચરિત્ર માનસમાં પ્રત્યક્ષ, અપ્રત્યક્ષ, પરોક્ષ, અપરોક્ષ ભરોસાની વાતો કરવામાં આવી છે. હું મારી રીતે મૂકવાનો પ્રયત્ન કરું છું. મને નવ જગ્યાએ પૂર્ણ ભરોસો મુકાયો એવું લાગે છે, કારણ કે રામચરિત્ર માનસ સ્વયં ભરોસાનું શાસ્ત્ર છે. અમારે તો સમાધિઓ થાય, અમારે તો ભગવાન પછી અમારે તો સમાધિના દર્શન હોય ને સમાધિમાં ચરણના દર્શન હોય છે. અને ચરણ એ જ અમારો સમાધિ ઉપર જે ચરણ છે એ જ અમારો ભરોસો છે, એ જ અમારું ભજન છે, એ જ અમારું તીર્થધામ છે, એ જ અમારું સર્વસ્વ છે. અને એટલા માટે આજે જે કાંઈ વ્યાસ અહીંયા પીઠ ઉપરથી બોલાઈ રહ્યું છે એમાંય કોઈ કોઈ ભરોસો છે અને ભરોસોથી જ અને આપણે બધા અહીંયા આવીએ છીએ. આમ બોલાય નહીં પણ બોલી જવું કે ભરોસાથી આવીએ છીએ સાહેબ, હમ એક ભરોસા લઈને આવીએ છીએ.